જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું કે વાવ-થરાદ શાળા વિકાસ સંકુલ મિત્રો જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે બે હજાર છવ્વીસની, એનો વિષય ગણિત છે. ધોરણ નવનું પેપર તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરું છું. તારીખ બાવીસ બે છવ્વીસ ગુરુવારનું છે, એટલે કે આજનું પેપર છે. કારણ કે મિત્રો અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ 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 વિષયના પેપર લેવાય છે, એટલા માટે જે જિલ્લામાં ધોરણ નવનું ગણિતનું પેપર બાકી હોય એમને પરીક્ષાની પૂર્વ તૈયારી મદદરૂપ થશે. તો આપણે શરૂઆત કરીએ વિભાગ એની. મિત્રો આપણે આ પેપરમાં વિભાગ એનું ફક્ત સોલ્યુશન જોઈશું, બરોબર છે? બીજા પ્રશ્નો તમે જાતે કરી લો, તમને પેપર બતાવીશું, બરોબર છે? તો જોઈએ આપણે વિભાગ એનું. તો જે વિકલ્પો આપે છે મિત્રો, તો કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, એટલે કે જીરો આવશે. ત્યારબાદ સુરેખ બહુપદીની કેટલી ઘાત હોય છે? તો એક જ ઘાત આવશે, એટલે કે એ ઓપ્શન આવશે. ઉગમ બિંદુના યામ ખાલી જગ્યા છે, તો મિત્રો કેટલા છે? તો જીરો જીરો, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. ત્યારબાદ રેખા ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર પંદરનું આલેખ વાય માઇનસ અક્ષને ખાલી જગ્યા બિંદુમાં છેદે, જવાબ શું આવશે? તો ઓપ્શન એ જવાબ આવશે જીરો અને પાંચને છેદે છે. ત્યારબાદ નીચે આપેલા સાચા વિકલ્પ સાચા બને તે ખાલી જગ્યા પૂરી લખવાનું છે તમારે, તો જવાબ શું આવશે? તો મિત્રો બિંદુ પી કૌંસમાં પી થ્રીનું કૌંસ પૂરોનું વાય અક્ષથી લંબાંતર ખાલી જગ્યા છે, તો જવાબ શું આવશે? કે અહીંયા આવશે જવાબ ચાર આવશે. ત્યારબાદ રેખાઓ એક્સ બરાબર માઇનસ ત્રણ અને એક્સ બરાબર ટુ વચ્ચેનું અંતર કેટલું છે? ખાલી જગ્યા છે, તો જવાબ શું આવશે? પાંચ આવશે. અહીંયા કેટલા આવશે? પાંચ આવશે. ત્યારબાદ ખાલી જગ્યા થેલ્સનો સૌથી ખ્યાતનામ વિદ્યાર્થી હતો, તો કોણ હતો? પાયથાગોરસ. ત્યારબાદ ત્રિકોણ એબીસીમાં કોણ એની સામેની બાજુ ખાલી જગ્યા છે, તો શું આવશે? રેખાખંડ બીસી. શું આવશે અહીંયા? તો આ પ્રમાણે આવશે રેખાખંડ બીસી. ત્યારબાદ રેખા મિત્રો ખરા ખોટા વિધાન આપણે જોઈએ તો એમાં જવાબ શું આવશે જોઈએ તો કે ખરા ખોટામાં રેખાખંડની લંબાઈ હોતી નથી, વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ બે સમકેન્દ્રીય વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય છે, આ પણ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણો એકબીજાને કાટખૂણે એક ભાગે, જવાબ શું આવશે? ખોટું આવશે. ત્યારબાદ એક બે વાક્યમાં અથવા એક શબ્દમાં જવાબ આપવાનો છે કે ત્રિકોણ એબીસીમાં એબીનું મધ્યબિંદુ ઈ અને એસીનું મધ્યબિંદુ એફ છે. જો ઈ એ બરાબર પાંચ સેન્ટીમીટર હોય તો બીસી બરાબર કેટલા? તો જવાબ આવશે અહીંયા દસ આવશે. કેટલા આવશે? દસથી આપણે લખેલા છે. ત્યારબાદ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર આઠ સેન્ટીમીટર અને બીસી બરાબર છ સેન્ટીમીટર અને એસી બરાબર દસ સેન્ટીમીટર હોય તો તેની અર્ધ પરિમિતિ એસ બરાબર કેટલા થાય? તો અહીંયા જવાબ છે મિત્રો બાર થાય. શું આપણે જવાબ લખેલા છે. તે મિત્રો અહીંયા જોડકા જોડવાના હતા. જોડકામાં શું છે? તો કે ત્રિકોણ પીક્યુઆર બરાબર મિત્રો અહીંયા છે કે ત્રિકોણ એબીસી બરાબર જવાબ શું મિત્રો? અહીંયા બી જવાબ આવશે. ત્યારબાદ અહીંયા જવાબ સી આવશે. વિભાગ બી મિત્રો તમારી સમક્ષ આપ્યો છે. હું વીડિયો મિત્રો સ્ક્રોલ કરું છું, તમે પેપર કેવું પૂછાય છે પૂરેપૂરું જોઈ લેજો, એને તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. સ્ક્રીનશોટ લઈને પ્રશ્ન જવાબ આપવાના પ્રયત્ન કરજો. ત્યારબાદ જોઈએ આપણે મિત્રો અહીંયા પ્રશ્ન છે, તો તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર? વીસથી ચોવીસનો પ્રશ્ન તમે એનો જવાબ આપી શકો છો. વિભાગ સીમાં જોઈએ મિત્રો તો પચીસથી અઠ્યાવીસ પ્રશ્નો તમે સ્ક્રીનશોટ લઈ અને એના પ્રશ્નો જવાબ લખી શકો છો. ત્યારબાદ ઓગણત્રીસથી બત્રીસમો પ્રશ્ન તમે એ તમે સ્ક્રીનશોટ લઈ અને પછી જવાબ આપી શકો છો. એના પછી વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીની અંદર પાંત્રીસમાં પ્રશ્ન સુધી તમે જવાબ સ્ક્રીનશોટ લઈ શકો છો અને જવાબ આપી શકો છો. અને તો મિત્રો, અહીંયા આપણે આ પેપર સંપૂર્ણપણે પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક, કોમેન્ટ અને છેલ્લે સબસ્ક્રાઈબ ચેનલ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.